ભાગ્યે જ કોઈક વ્યક્તિ એવા હશે કે જેને શિયાળામાં masala milk ન ભાવે. બજાર કરતાં પણ એકદમ ટેસ્ટી અને એકદમ ચોખ્ખું એવું masala doodh બનાવીને તૈયાર કરીશું. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે મસાલો બનાવીને તૈયાર કરીશું. એ masala milk માટે બેસ્ટ રહે છે. શિયાળામાં પણ ઉપયોગ કરી શકાય અને ઉનાળામાં પણ તમે ઠંડુ દૂધ કરી અને બનાવી શકો છો. આ મસાલો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરીશું અને સાથે સાથે એવી વસ્તુઓ પણ ઉમેરશું જેનાથી તમને શિયાળાની ઠંડીમાં રાહત મળે. તો ચાલો ફ્રેન્ડ્સ, મસાલો બનાવવાનું શરૂ કરીએ. જો ફ્રેન્ડ્સ તમને મારી રેસિપીઝ જોવી ગમતી હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં પેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો જેથી નવા વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે. મસાલો બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા એક વાટકી બદામ લીધેલા છે, ત્યારબાદ એક વાટકી કાજુ લીધેલા છે અને એક વાટકી પિસ્તા લીધેલા છે. તમને ગમતા બધા જ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ તમે કરી શકો છો. હવે મેં અહીંયા મીઠાશ આપવા માટે મિશ્રીનો ઉપયોગ કરેલો છે. તમે જોઈ શકો છો ખડી સાકર છે. જો તમારે અહીંયા ખાંડનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય છે. હવે દૂધ એકદમ સરસ ઘાટું બને એટલા માટે મેં અહીંયા એક વાટકી મિલ્ક પાવડર લીધેલો છે. બિલકુલ ઓપ્શનલ છે, સ્કીપ કરી શકાય છે. અહીંયા મેં ફ્લેવર્સ આપવા માટે 5થી 6 ઇલાયચીના દાણા લીધેલા છે. ત્યારબાદ શિયાળામાં એકદમ સરસ ટેસ્ટ આપતા કાળા મરી લીધેલા છે, 8થી 10 નંગ લીધેલા છે અને એક આખો નંગ જાયફળ લીધેલું છે. આ રીતે ક્રશ કરી અને ઉમેરવાનું છે. ત્યારબાદ આપણે એક ચમચી વલિયારી ઉમેરી દઈશું. વલિયારીથી દૂધમાં ખૂબ જ સરસ સારી ફ્લેવર આવે છે, તો તમારે જરૂરથી ઉમેરવી. ત્યારબાદ આપણે થોડુંક કેસર ઉમેરી દઈશું. કેસરથી દૂધનો કલર ખૂબ જ સરસ આવે છે. અને આપણે લાસ્ટમાં હલ્દી ઉમેરી દઈશું. શિયાળામાં હલ્દીનું સેવન કરવું ખૂબ જ લાભદાયી બને છે, તો જરૂરથી ઉમેરવી. અને સાથે સાથે હલ્દીથી કલર પણ સારો એવો આવે છે, એટલે હળદર પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ હવે આપણે બધું જ બરાબર રીતે મિક્સ કરી પીસી લેવાનું છે. એક વખત પીસી અને આપણે એક વસ્તુ ઉમેરવાની બાકી છે, એ લાસ્ટમાં હવે આપણે ઉમેરીશું. તમે જોઈ શકો છો આપણે અધકચરું પીસીને તૈયાર કરી લીધેલું છે. આ રીતે પીસીને તૈયાર કરવાનું છે. ત્યારબાદ આપણે એક મોટી ચમચી સૂંઠ પાવડર એડ કરી દઈશું. જો અહીંયા સૂંઠ પાવડર છે ને ઓપ્શનલ છે, જો તમે દૂધ બનાવતી વખતે આદુ ઉમેરવાના હોય તો સૂંઠ પાવડર ઉમેરવાનો નથી, અથવા ઉનાળામાં બનાવતા હોય તો પણ ઉમેરવાનો નથી. બિલકુલ ઓપ્શનલ છે, ઉમેરશો તો ખૂબ સારો સ્વાદ આવશે. આ રીતે બધું બરાબર રીતે મિક્સ કરી પીસી તૈયાર છે આપણો masala milk માટેનો મસાલો.
મસાલો તૈયાર છે, તો હવે આપણે masala milk બનાવી લેશું. તો મેં અહીંયા એક પેનમાં મોટા 2 ગ્લાસ દૂધ લીધેલું છે. તમારા ઘરમાં જે દૂધ ખવાતું હોય એ તમે લઈ શકો છો. મેં અહીંયા નોર્મલ દૂધ લીધેલું છે, તમે ફૂલ ફેટ ક્રીમવાળું દૂધ પણ લઈ શકો છો. હવે આપણે એમાં બીજું કશું જ નથી ઉમેરવાનું, માત્ર 2 ચમચી આપણે જે મસાલો બનાવીને રાખેલો છે એ મસાલો અહીંયા ઉમેરવાનો છે. જો તમે મસાલામાં મીઠાશ ન એડ કરી હોય તો તમે અહીંયા એડ કરી શકો છો. બાકી હવે દૂધ ઉકળે એટલે 2થી 3 વખત ઉભરો આવે ત્યાં સુધી તમારે દૂધ ઉકાળવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું દૂધ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો masala milk બની ગયું છે. તો શિયાળાની આ કડકડતી ઠંડીમાં રાહત આપે એવું masala milk તમે પણ જરૂરથી બનાવો. રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું પૂજા થાનકી ફરી મળીશ તમને નવી રેસીપી સાથે. Thank you for watching.